નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવો પ્રાકૃતિક ચમત્કાર જે આપણા આરોગ્ય માટે ખૂબ જ લાભદાયી છે અને તે છે ઓર્ગેનિક મોરિંગા પાઉડર. મોરિંગા, જેને સહજન, ડ્રમસ્ટિક ટ્રી અથવા મિરેકલ ટ્રી પણ કહેવામાં આવે છે, તે ભારત અને અન્ય ઉષ્ણકટિબંધીય પ્રદેશોમાં ઉગે છે. તેના પાનમાંથી બનાવવામાં આવે છે મોરિંગા પાઉડર. ચાલો હવે જોઈએ કે ઓર્ગેનિક મોરિંગા પાઉડર આપણા માટે કેટલો લાભદાયી છે. તેમાં વિટામિન એ, સી, ઈ અને કેલ્શિયમ, આયર્ન જેવા મહત્વપૂર્ણ મિનરલ્સ હોય છે. તે શરીરમાં ઉર્જા વધારે છે અને થાક ઓછો કરે છે. તેનાથી ઇમ્યુનિટી મજબૂત બને છે, ડાયજેશન સુધરે છે. શુગર અને બ્લડ પ્રેશર જેવા જીવનશૈલીના રોગો માટે પણ મોરિંગા પાઉડર ઉપયોગી છે. હવે સવાલ આવે કે મોરિંગા પાઉડર કેવી રીતે વાપરવો? રોજ સવારે એક ચમચી મોરિંગા પાવડરને ગરમ પાણી સાથે લઈ શકાય અથવા શેક, સ્મૂધીઝ, સૂપમાં પણ મિક્સ કરી શકાય. મેં હમણાં થોડા સમય પહેલાં એમેઝોનથી ઓર્ગેનિક મોરિંગા પાઉડર ખરીદ્યો છે, તો તેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અથવા તો પિન કમેન્ટમાં પર હું તેની લિંક નાખી દઈશ. તમે ત્યાંથી ક્લિક કરીને એમેઝોનથી મોરિંગા પાઉડર જો ખરીદવા ઈચ્છો તો ખરીદી શકો છો. હવે તમને એક સવાલ થાય કે કેમ અમે આ ઓર્ગેનિક મોરિંગા પાઉડર જ ખરીદીએ? તો એનો જવાબ એ છે કે આ ઓર્ગેનિક મોરિંગા પાઉડર કોઈપણ પ્રકારના રાસાયણિક ખાતર વગર ઉગાડવામાં આવ્યું છે. આ સિવાય તે એક સર્ટિફાઈ ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને તાજું અને નેચરલ કલરવાળું છે. મિત્રો, મોરિંગા પાઉડર એ આપણું સ્વાસ્થ્ય સુધારવાનો એક સહેલો અને પ્રાકૃતિક રસ્તો છે, પણ હંમેશા યોગ્ય ડોઝ અને યોગ્ય ક્વોલિટીનું ઉત્પાદન જ પસંદ કરવું જોઈએ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.